વલારડી ગામમાં ભૂંડ, રોજડા તેમજ આખલાના ત્રાસથી છુટકારો મેળવવા આવેદનપત્ર પાઠવાયું. Babra ના વલારડી ગામના સરપંચ સહિત ગ્રામજનોએ ગામમાં ભૂંડ, રોજડા તેમજ આખલાના ત્રાસથી છુટકારો મેળવવા આવેદનપત્ર પાઠવ્યું હતું. વલારડા ગામના અને ગ્રામ્ય વિસ્તારોના ગ્રામ્યજનોના આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે અમારું ખેતીવાડી ઉપર ગુજરાન ચાલે છે, ત્યારે ભૂંડ, રોજડા તેમજ આખલા અમારું વાવેલું અમે ખાઈ શકતા નથી. તેથી અમે રજૂઆત કરીએ છીએ કે આ પ્રાણીઓના ત્રાસથી છુટકારો આપો, જેથી અમે અમારો પાક લઈ શકીએ. આ પ્રશ્નનો વહેલી તકે ઉકેલ લાવવા રજૂઆત અને વિનંતી કરીએ છીએ.
રેડિયા ઢોરનો ખૂબ ત્રાસ છે. હવે વાયુ હોય, આખો દિવસ રાતના વાડીએ રહેવું પડે, ઘડીક આગા પાછા થાય તો ખાઈ જાય. ભૂંડું તો હાથ.
એવું કહેવાય સરપંચ, આ કામ પંચાયત ડિપાર્ટમેન્ટ, તો તમારે એની ઉપર વીડીઓને વીડીઓનો વીડીઓને
હા હા, એ તો સમજી ગયા. એના જે હવે આના માટે સાહેબ કંઈક રસ્તો કરો એ તમને રજૂઆત કરવા માટે આવ્યા છે. પંચાયતના સરપંચ છે ને હાજર. સાહેબ, હવે અમારું વાવેલ રોજ ભૂંડ રેડિયા ઢોરનો ખૂબ ત્રાસ છે. હવે વાયુ હોય, આખો દિવસ રાતના વાડીએ રહેવું પડે, ઘડીક આગા પાછા થાય તો ખાઈ જાય. ભૂંડું તો હાથ.
એવું કહેવાય સરપંચ, આ કામ પંચાયત ડિપાર્ટમેન્ટ, તો તમારે એની ઉપર વીડીઓને વીડીઓનો વીડીઓને.
હા હા, એ તો સમજી ગયા. Babra તાલુકાના વલારડી ગામથી અમે બધા ખેડૂત મિત્રો આવ્યા છીએ કલેક્ટર કચેરીને આવેદનપત્ર દેવા માટે. રોજ ભૂંડ અને હરણ અને આ ખૂટિયા, રેઢિયા ઢોર, ગાયું ખૂબ ત્રાસ છે. પોતે ખેડૂતે વાવેલું પોતે ખાઈ નથી શકતા, રાત ઉજાગરા કરવા પડે, દિવસે કામ કરવું, રાતે રોજ ભૂંડ ઢોરનું ધ્યાન રાખવું, ક્યારે કામ કરવું? એટલા માટે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર દેવા આવ્યા હતા વલારડી.